વ્લોગ ઉતેરા જેવા નથી. સેલિબ્રિટી વાહે જો આવી રીતના બધા ભાગતા હોય, તમને ખબર પડે હે ને. ફાઇનલી ભાઈ હે ને આપણે પૂગી ગયા હે લગ્નમાં, પણ મોડા બહુ પૂગી ગયા. એનું કારણ ખબર હે? જગદીશ ડેર, મહેશ રાવલિયા અને દિનેશ ભાટિયા. બધો ડાયરો ભાઈ જમવા ઊભો થઈ ગયો હે. અમને અહીંયા ડીશ આવી ને તો જ અમે ખાવું હો.
ભાઈ તો ભૂખારીએ.
છોડી દેજો સેઢા મારા. અરે વ્લોગ ચાલુ થઈ ગયો. રામ રામ ડાયરા ને. પાછા કાલના લુગડા પહેરીને તમારો ભાઈ આવી ગયો હે. કાલના લુગડા પહેરીને નથી આવ્યો ભાઈ, વ્લોગ કાલે પતાવ્યો અને રૂંઢે બરોબર તમારા ભાઈ વ્લોગ ચાલુ કર્યો હે. બાઈ હું ચડાવી લીધા હે, પૈસા ચડાવી લીધા હે. શું કામ ખબર? કાલ આપણે બુલેટની સાફ સફાઈ કરી હતી. મારો મતલબ કાલના વ્લોગમાં આપણે સાફ સફાઈ કરી હતી. બુલેટની કાલે સફાઈ તો આજે જ કરી હતી. તો અગેન આપણે આપણી હોન્ડાની યાર કોક દી સાફ કરી લઈને, કારણ કે આપણા ખરાબ સમય આજ કામ લાગી હતી, ખબર હે ને? તો અગેન તમારા ભાઈ પંપ લઈ લીધો છે. આના ઉપર આપણે સ્પ્રેનો છંટકાવ કરી દઈશું. શુદ્ધિકરણ પ્રક્રિયા આપણે ચાલુ કરી દઈએ છીએ. Three two one go. કેમ બાકી અવાજ? આવો અવાજ બધી જગ્યાએ ના જડે, ખાલી સ્પ્લેન્ડરમાં જ જડે ભાઈ. હાલો હું ધોઈ લઉં પેલા ફટાફટ, લપ નથી કરવી. અડધી કલાકની અથાત મહેનત પછી આપણી સિલ્વર કલરની હોન્ડા આપણે ડાયમંડ જેવી કરી નાખી.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये?
ના ના જાજુ નથી થતું, એટલું તો હાલતું હોય ભાઈ, બ્લોગ હે ને એટલે. હોન્ડા સાફ કરીને મેં કીધું બુલેટ નહીં યાર, ભેગા ભેગ થોડોક હે ને ગાભો તો મારી લઉં. પછી આની મસ્તીની જો હે ને આપણે સાફ કરી નાખીએ, પ્રેશર મારી દીધું. અને તમારો ભાઈ હે ને ચોકલેટ ચાવે હે. એક મારો મિત્ર આવે છે જગદીશ ડેર, અહીંયા લગ્ન છે અમારા ગામમાં. ભેગા ભેગ મારો જીનકો ભાઈ આવે છે અને ખાસ મિત્ર પરમ મિત્ર આવે છે. બધા આવે છે ને હાંજી આવી છે લગ્નમાં. આપણે ભરોડ મારવાનો હોય, કઈ પૂગે એનું કઈ નક્કી નહીં. ત્યાં સુધી આપણે ઘરના કામ કરી નાખી, બેહું બેહું દોઈ નાખી, દૂધ ભરતા આવી. ચલો તો દૂધ આપણું બંધ થઈ ગયું છે અને ભાઈ જરીક દૂધ ભરતો આવે. અને ઓલા લોકો તૈયાર છ સાત વાગ્યાની, અલા સાત વાગ્યાની વાત કરતા હતા, અટણ પૂગે આવ્યા. હો એકો વીસ ગાડી આવી ગઈ, ગધડીને આવે એટલે જરીક ખીજાવું જો હે. દૂધ આવી ગયો ને તમારે અમારે ડેરી જોવી છે ને, જો આ લેવલની કંઈક ડેરી એકદમ હાઈફાઈ પ્રોફેશનલ, એના ઓનર અહીંયા ઊભા છે. પછી કંઈ ઘટે આમાં ભાઈ? ડેરીમાં ખર્ચો કર્યો છે બીજી રીતનો, પણ આપણે દૂધમાં કંઈ થતું નથી. અને માથે જતા એ ભાઈ મશીન દબાવ્યું નથી ને?
ના ના ભાઈ, મશીન થોડું દબાવવાનું હોય યાર.
તો તો ભલે યાર, ફેટ નથી આવતા. એટલે ફેટ તમારે ક્યાં ખીચામાંથી દેવાય? જરીક દઈ દે ને દસ બાર તારે જી દેવરાય.
ભાઈ આપણા હાથમાં હોય તો તને દઈ ના દીધા હોય બે લીટર.
અરે મશીન આગળ હેક કરીને કંઈક કરને સેટિંગ યાર એવું.
ના ના ભાઈ, આ ના થાય, બાંધેલું હોય આ બધું ઉપરથી સિસ્ટમ હોય.
બાંધેલો યાર, આ બધા આ બાંધો જી છે બધું બાંધેલો. ગાઈસ આ રસ્તેથી આવીએ કાં તો પછી આ રસ્તેથી છે ને આગળ મહેમાન આવીએ. હવે જોઈ કયા રસ્તેથી આવે. જો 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 આવ્યા, જો આવ્યા ગધડીના. હવે જા ગોબો પડી જાહે. કિનો કિનો વ્લોગ કિનો ઉતારો, મારો ઉતારો કે એને ઉતારો? હે આજ વાંધો. જો મહેમાનભાઈ આપણે આવી ગયા હે. ગાડી એકસો વીસ એકસો ત્રીસ એકસો ચાલી જાય કી હે ને ભાઈ?
એકસો દસ.
એક કલાક એકમાં પુગાડી દીધા એટલે બહુ કઈ આથી કઈ વાંધો નહીં. આપણા ઘરે ગાડી આવવા દો. અમે જોઈ તમારી ગાડી કેટલીક સહન શક્તિ કરી શકે.
એ અમાર નથી આવું તમારે ઘેર હો, ગાડી.
અમે જરીક જોઈ કે કેટલી સહન શક્તિ કરી શકે.
ના હો, બસ હાલો આરા કરો.
ये तो मूतने लगा साला।
હું આગળ હોઉં અને ગાડી પાછળ હાલે હે. એમાં એવું હે કે આપણો ઓલો મેઇન રસ્તો આપણો નથી લીધો, તમને ખબર હે ને ભાઈ, એમાં કેવા ઓલા યાર જઈડ્યા બધા ભૂટકા રાખ્યા. જોઈ લે, બહાર કાઢ્યા જેવા નથી યાર, લોક ઉતેરા જેવા નથી. સેલિબ્રિટી વાહે જો આવી રીતના બધા ભાગતા હોય, તમને ખબર પડે હે ને. સારા મૂડ ખરાબ કરી દે અગેન ભાઈ. આગળ જોતા રિક્ષો જાય છે, ધુવાળો ઉડાડે છે બહુ જ નો. મારી સ્કીન ઉપર હું ઇફેક્ટ પડી છે યાર. અને આ વાહે વાળા જોઈ લે, બહાર કાઢ્યા જેવા નથી યાર આવા લોકોને. આવી ગયા ને ઓકાતમાં આવીને પો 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 કરતા હતા. જો વાહે હાલીને આવવું પડે હે. ઓકાત ભાઈ Kesur king હે ને હારા હારા દેખાડી દે એટલે હે ને આ ભાઈ હમ કદી વાવડો નહીં કરવાનો. પહેલી વારમાં કહીને એમાં પ્રજાતિ માને નહીં એવી પ્રજાતિ હે. કીધું તું વાહે બેહી જા, પણ નહીં, હમ તો નવાબ હે. હવે જો આવું પડ્યું ને વાહે.
એવું નથી, આ બધી જમીન છે ને હું ચેક કરું હો, મારે જમીન લેવી છે તો જમીન જોતો આવું છું, હમણાં જમીન લેવાની.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તૈયાર બિયાર થઈ ગયા હે ને ભાઈ. તમે શું ભાઈ વારે ખરે કોમેન્ટ કરો હે ભાઈ, જર્સી બદલાવો જર્સી બદલાવો, એટલે તમે હું સમજો હું જો આ રહી જો જર્સી આપણી પચીસો ની. હવે ફટાફટ જતા ભાઈ આ વ્લોગ બંધ કરતા રહો યાર. હું હે હા
એમ નહીં, તું વાત સાંભળ, આ જર્સી હે ને મેં કાલના વ્લોગમાં જોઈ હતી, તાર પાસે ઓલરેડી નવી આવી ગઈ તોય તું એવી ડૂચા જેવી જર્સી પહેરો હોય ઈતા જો તું હવે.
What do you mean by ડૂચો? ભાઈ આ આપણે હે ખોટા દેખાડા ના કરીએ, આ લોકો હે ને દેખાડા વાહે ને મરી રહ્યા હે.
અને હવે છે ને હતા લગ્નમાં જાઉં તી નવે નવી ને પહેરી લીધી ને કાલના વ્લોગમાં
તો અમારા ડ્રાઈવર સાહેબ અટણ ભાઈ બુલેટ હાકે હે, પણ એને ખબર નથી કે અમારા મિથિલા શહેરના આડાવડા રસ્તા ગમે ત્યાં ખાડો આવી જાય. ગાઈસ બુલેટ લઈને જતા હતા પણ જગદીશભાઈ ડેરે અમને બહુ જાજો ફોર્સ કર્યો એ મારી ગાડીમાં જાઓ ગાડીમાં જાઓ, મારે ગાડીનું માન વધારો એટલે હું બેઠો હોઉં. બાકી આપણે લોકલ ગાડીમાં બેસતા નથી, તમને ખબર હે.
મોઢું ધોઈને આવ્યો પેલા તું વાતું કરે.
અરે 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 ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ નો ડ્રાઈવર કે કાં જોતા સ્ટેરિંગ ફેરવે હે. ફાઇનલી ભાઈ હે ને આપણે પૂગી ગયા હે લગ્નમાં, પણ મોડા બહુ પૂગી ગયા. એનું કારણ ખબર હે? જગદીશ ડેર, મહેશ રાવલિયા અને દિનેશ ભાટિયા, આ બધાને કારણે આપણે મોડા પૂગી ગયા.
તો ભાઈ
લગ્ન પહેલાની ધ્રુજારી હે અને આપણે વરરાજા, એમાં ધ્રુજવાન ના હોય ભાઈ, બરોબર ને?
બરોબર નથી.
તને શું ખબર હે તારા લગ્ન નથી અને શું રગો રગો?
મારે કેટલી વાર થઈ ગયા તને ખબર હે?
હા
તને કોઈને ખબર નથી. બે ત્રણ વાર થઈ ગયા.
હપ્તા ભરો હપ્તા.
કેવા ના
આ ઝીણકો છોકરો હે ને કઈનો મારો બ્લોગ જોઈ છે, પણ લાઈક તો કરી નાખ ભાઈ બંધ. આવી રીતના યાર મારે લાઈક વધારું હું. બધો ડાયરો ભાઈ જમવા ઊભો થઈ ગયો હે. અમને અહીંયા ડીશ આવી ને તો જ અમે ખાવું હો.
ભાઈ તો ભૂખારીયો.
ગજબ બેઇજ્જતી હે. આ બધું તો હેલા રાખીએ પણ મેન કામ કરવા આવે એ તો કરી નાખે. જો તો બધી ભૂખડી બારસ હોય છે ને, ફૂલ થારી ભરી દીધી મેં. જગદીશ ડેર તો જો જો અડધું ખાઈ ગયો ભાઈ, હજી તો આપણે ચાલુ કર્યું છે. ઓલરાઈટ મિત્રો, આપણે લગ્ન પતાવી નાખ્યા, હવે થાય ઘર ભેગી ના થવા ને ઘર ભેગીનું.
ઓહો.
તો ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરે ને બીજો દિવસ ઉગી ગયો અને આપણો મિત્ર બધા વયા ગયા છે જાનમાન લગ્નમાન, અને તમારો ભાઈ રખડી પડ્યો એકલો, પણ તમને કોઈને ખબર નહીં હાવાજના ટોળા ના હોય કોઈ દી, હાવાજ એકલો જ રખડતો હોય. અને અટાણે ભાઈ બુલેટ ચાલુ કરી નાખીએ કોલ્ડ સ્ટાર્ટ માટે. અને આપણે ખબર કાલ દેખાડ્યું હતું કે જ્યાં જુવાર વાઢવાની છે ત્યાં ત્રણ મજૂર એક્સ્ટ્રા આવી ગયા છે, તો મારે ત્યાં દાંતેડા પુગાડવા જોઈએ યાર. તો એના માટે જો દાંતેડા ગોતું હોઉં, ત્રણ દાંતેડા ગોતીને એને પુગાડી દઉં. ત્રણ દાંતેડા આપણે લઈ લીધા હે, ડેકીમાં કેમ નાખવા, એટલે ભાઈ જો આવી રીતના ખોખામાં નાખ્યા, હવે કેમ ડેકીમાં સેટિંગ કરી. એટલે આપણે ફિલ્ડ ઉપર પૂગી ગયા, કાલ જે જગ્યા ઉપર હતા અને બાપા ઓલરેડી સ્પ્લેન્ડર લઈને આવી ગયા હે. આપણે ભાઈ દાંતેડા ડાયરેક્ટ આમાં જ નાખી દીધા. મેં કીધું જી થવું થાય બીજું હું, નકા હે ને આ તૂટવાની બીક લાગી જાય. એ માન માન કાઢવા જો હે ભાઈ, મારો હાથ જ આડો આવ્યો રાખે, તમને વીડિયો કંઈ દેખાતું નથી એમને. હા કાઢી લીધા જો સક્સેસફુલી. તો વાડી આવી ગયા હે અને તમે પાછળ જોઈ શકો બહુ જાજુ એવું કટિંગ કામ કરી નાખ્યું હે. લગભગ આજના દીમાં થવું તો થઈ જાય. અને બેકગ્રાઉન્ડમાં ડીજી વાગે, કારણ કે ભાઈ લગ્નની સિઝન હાલે હે ને, કાલ હું ગયો તો એવી રીતના જ જો એ બહુ જાજુ નથી સંભળાવ, નકર આગળ કોપી સ્ટ્રાઇક આવી જાય. આની કોર્સે ચાલુ કર્યો, બાકી કાલ જો ઓની કરો આપણે કટ કરતા હતા ઝીણકો ભાગ, હજી જો આટલો હજો બાકી છે.
આટલો બધો કટ થઈ ગયો હે. રેડી, ચલો આપણું કામ થઈ ગયું હે, આપણે વરી પાછા ઘરે ભાગી જાય. उसी के साथ हम घर पहुंच गए हैं, दातड़ा पुगाड़ दिया है और यहाँ पे हमारे आर्किटेक्चर भाई भी आ गए हैं। अभी रेती छनने का काम शुरू हो गया है, કારણ કે હજી ભાઈ હોલ થઈ ગયો તો આપણે બીજું કંઈ કામ નથી કરવાનું, હજી થોડુંક કામ કરવાનું છે, થોડુંક એક પલસ્તર કરવાનું છે, થોડુંક ઓલી સીડીમાં એક સમાનતા કરવાની, એવું બધું ઝીણા મોટા કામ કરવાના છે, બહુ જાજુ કામ નથી કરવાનું. પૂગી ગયા એના કલાક દોઢ કલાક જેવું થયું હે અને મારા પિતાશ્રીને બહાર જવાનું જરીક થયું તો ઓલા આપણે મજૂર લોકો જ્યાં જુવાર કાપે છે, વાઢે છે, એના માટે ચા પાણીની સુવિધા કરવી જોઈએ. તો પાણીનો આપણે કેરબોટને ભરી છે, કારણ કે આજના કંઈ પાણી પીવાની સુવિધા નથી. પાણી કેરબું ભરી લઈ પછી ગામમાંથી ચા એને જરીક દેતા આવે. મેં કીધું એ જરીક વધારે એનર્જીમાં આવી જાય ને અને આજના દીમાં કામ પૂરું થઈ જાય તો તો હારામાં હારું હો. અને તમે વિચારતા હોય ભાઈ નવી જર્સી કાં પહેરી લીધી, ભાઈ હમણાં લગ્નની સિઝન હાલે ને જાનું બહુ ગામમાં આવી છે, એમાં ઓલી જૂની જર્સી ભૂંડી બહુ લાગતી હતી એટલે. કાંઈ સાજે ને લાઇટ નથી ને એટલે આપણે કેરબો ભરી આવવો પડ્યો, બાકી તો વાંધો ના આવત. એક સવારે દસ વાગે ચા દેવો અને એક રૂંઢે ત્રણ વાગે, એટલે વરી પાછા ને રૂંઢે ત્રણ વાગે આવવું જોઈએ. અને અટાણાનું કામની વાત કરું આટલું બાકી રહ્યું જો, લગભગ થઈ જાય જો હબાવનું બર કરીએ ને મન હે ને તો લગભગ થઈ જ જાય. સીટ ગાઈસ, એટલું જ કામ હતું. હવે એમાં એવું છે કે ઘરેથી આપણે ચા લાવી તો અહીં પૂગે તો બહુ જાજી એવી ઠંડી થઈ જાય, કારણ કે ઘરથી ઘણો એવા લાંબા અંતર છે. તો ગામમાંથી ગામમાંથી આપણે ચા લઈ પછી આને ડાયરેક્ટ દઈ દે એટલે વાંધો ના આવે. इसी के साथ यहाँ पे हमारा काम हो गया है खत्म, तो फिर से हम चलते हैं घर पे વિથ my silver નહીં પણ ડાયમંડ કાલ ધોઈ હે ને ભાઈ, diamond play button, <laughs> diamond play button નહીં ભાઈ, વિથ my diamond Splendor. તો ઘેર પૂગી ગયા. હવે ત્રણ વાગે વળી પાછું જવાનું છે ચા દેવા હાટું. સેમ પ્રોસેસ સેમ પ્રોસેસ એટલે કઈ નહીં, ખાલી ચાની પેલી અને ચા ભરીને ત્યાં દઈ આવવાનો, એ ગામમાંથી જ કરવાનું છે. તો મને એવું લાગે ત્યાંથી વ્લોગ અહીં પૂરો કરી નાખ્યો તો કેવું કરે છે, કારણ કે તમે એવું કંટાળી ગયા લાગો જોઈને. કંટાળી ગયા ને કેહુર કિંગનો વ્લોગ વિચારી તમે કઈ રીતે લીધો આવું કે તમે કંટાળી જાઓ? હાથી તો બસ આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખ્યો, આમાં મજા ના આવે યાર, તમે આવું વિચારી લ્યો ને એટલે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ, ડેરન કોમેન્ટ કરતા જાઓ.